Hello family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ કરવાનો છે મોજ ને કામ કરવાનું છે, કેમ કે આપણે દુકાને જતા પણ વરસાદી માહોલ છે ને ભાઈ, તો આવો બધો માહોલ છે વાડીએ, એટલે આપણે આવી ગયા છીએ વાડીએ.
અને રવિવાર છે.
એટલે હવે વાડીએ જોશું ને બધું કામકાજ કરશું ને મોજ કરશું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો ને વિડીયોને લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો. હાલો તો આપણે ફટાફટ કામે જ વળગી જઈએ. જો આપણે જમરૂખડી છે ને બાર માસી છે, જો હજી આગળ હમણાં થોડાક સમય પહેલા ફાલ પૂરો થયો તો બીજા જમરૂખ પાછા નવા નવા આવી ગયા છે. અહીંયા ફૂલ છે આના, અહીંયા જમરૂખ આવી ગયા નવા નવા. એટલે આ બાર માસી જમરૂખડી છે. આપણે આમાં ચાલુ ને ચાલુ જ રહે જમરૂખ એમનેમ. એટલે આપણે જોઈએ બધું શું છે. અને આ બધું આપણે ખડ વાવ્યું હતું ઢોર માટેનું, એ બધું ખડ પણ એમાં ખડ ખડમાં ખડ થઈ ગયું છે મોટું મોટું, એટલે એ ખડ આપણે ખેંચવું પડશે. અને જો આપણા આંબો પડી ગયો હતો ને આવો મસ્ત થઈ ગયો, ઊભો કરી દીધો ને, એટલે આ રીતના ટેકા મૂકેલા છે બધાય. આ કલમ આખી અહીંથી પડી ગઈ હતી, મૂળમાંથી હેઠી આવી ગઈ હતી. જો આપણે ખડ વાવ્યું ત્યાં આવું થઈ ગયું છે બધું. હવે ઢોરને ખવાય એવું થઈ ગયું, એટલે આ ખડ પણ હવે વાઢવાનું શરૂઆત કરશું આપણે, કેમ કે ઢોરને આવું ખડ ખાવાની મજા આવે. અને એની વચ્ચે ખડ છે એ બધું જો, હા હા હા, જો ખડની વચ્ચે મોટું મોટું ખડ થઈ ગયું બધું. એ બધું ખેંચવું પડે, ખેંચીએ ને તો જ હરખું થાય, નકર ન થાય, નકર ઢોરાવા કઈ ખાય નહીં. એટલે આપણે બધી સાફ સફાઈ કરવાની છે. બીજું તો આજ કઈ નીંદાય ને એવું થાય એમ છે નહીં, કેમ કે આખા ખેતરમાં ગારો છે બહુ, એટલે એમાં તો કાંઈ આપણે કામ કરી શકીએ નહીં. એટલે હવે જોઈએ છે શું કામ કરીએ. બધું ખડ ને આ બધું ખડ છે ને કોંગ્રેસ ને એવું, એ બધું ખડ ખેતરમાંથી કાઢવાનું હોય તો હવે જોઈએ શું કરીએ. તો ભાઈ આપણે છે ને હવે અહીંયા જો આ બે કેરા બાકી હતા ને, આંબાવાળો આપણે પેલા તમને ખબર હોય તો ઘણા સમય પહેલા આમાં ખડ ને એવું ખેંચ્યું હતું, એ પાછું ખડ થઈ ગયું ને. જો આપણે ઓલા રવિવારે ખેંચ્યું હતું બધું, તો એ ખડ ખેંચી નાખીને બે કેરા હરખા કરીને એમાં શાકભાજીને કંઈક વાવી દઈએ ફટાફટ, કેમ કે આમાં ખડ થઈ ગયું છે બહુ. મેડમ તો નીંદવા મીડા છે ને આપણે આવી ગયા છે નીંદવા. તો આ બધું ખડ થઈ ગયું ને મોટું મોટું, આ બધું ફટાફટ ખેંચીને આ કેરા બધા સાફ કરી નાખીએ. હાવ આ રીતનું સાફ થતું આવે તો આપણે ફટાફટ કામે વળગી જાય ને આ બધું સાફ કરી નાખીએ. તો આપણે ઘણું ખરું તો નીંદી નાખ્યું. આ કેરા જો આ બાજુના બધા સાફ કરી નાખ્યા, આ બધું ખડ કાઢ્યું એટલું, આ બધા કેરા સાફ થઈ ગયા છે ને. આ એક કેરો બાકી છે આપણો છે એક અહીંયા સુધી, એ કેરો આગળ ફટાફટ સાફ કરી નાખીએ. પછી આમાં હાથી હાકીને શાકભાજી આપણે વાવી દેવું છે. તો બસ એટલું બાકી છે, એ ફટાફટ આપણે નીંદવા મળીએ. કેમ
બસ આ એક ક્યારો છે, એક ક્યારો નીંદાઈ જાય એટલે પૂરું. પછી આમ કાંઈક બગીચામાં કામ કરશું, કેમ કે માંડવીમાં તો કાંઈ કામ થાય એવું નથી, તો આપણે પછી શું કામ કરશું? એટલે આ ખેતરમાં.
એટલે જો આ ફટાફટ આપણે નીંદી નાખીએ ને પછી આમાં હાથી હાંકવાનું છે સનેડાથી, અને પછી આમાં આમાં શાકભાજી વાવવું એવો વિચાર છે. હાલો તો આપણે ફટાફટ નીંદવા મળીએ. તો મિત્રો હવે બપોર થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ ઝૂંપડીએ, કેમ કે મેડમ હવે રસોઈ બનાવશે. અલ્પેશભાઈ ને એ બે જણા છે, અમે બે માણસ છીએ, એટલે ચાર જણાની રસોઈ બનાવવાની છે, એટલે રોટલા બનાવશે ને આપણે જઈએ છીએ તાજે તાજું શાકભાજી ઉતારવા. સોળીનું શાક બનાવવું છે મસ્તીનું, એટલે આપણે શાકભાજી ઉતારવા ગઈ, ફટાફટ સોળી લઈ આવો. હાલો.
તો હવે ફાઇનલી આપણે જો ખાઈ લીધું છે, ખાઈ અને પછી પાછા આપણે કામે લાગી ગયા છે. કેમ કે આ બધું આપણે ચોખ્ખું કરવાનું છે, જલ્દી ચોખ્ખું થઈ જાય તો પછી આમાં હાથી આંકવાનું છે અને પછી આમાં વાવવાનું છે. શું વાવવાનું છે ને એ તમારે વિડીયોમાં જોવાનું રહેશે. ત્યાં સુધી ત્યાં સુધી વિડીયોમાં જતા રહેજો. અમે હમણાં વાવશું, પછી હાથી હાંકશું, તમને દેખાડશું. તો સાહેબ જો અહીંયા ખેંચે છે. હા, અને કેવું ઝાડવું કહેવાય છે? કોંગ્રેસ છે. હા,
હમ.
સાહેબ અહીંયા કોંગ્રેસ ખેંચે છે ને હું પણ ખેંચવા માટે અહીંયા આવી ગઈ છું. થોડુંક એવું રહ્યું છે જો, એટલેથી એટલો એવો ખાંચો રહ્યો, બાકી તો બધું આમ સરસ મજાનું શાક થઈ ગયું છે. હું તમને દેખાડી દઉં કેવું સરસ છે. જો આપણી અહીં લીંબુડી, લીંબુડીમાં એવા લીંબુ પૂરા થઈ ગયા છે. કોક કોક લીંબુ દેખાય છે, બાકી કાંઈ લીંબુ નથી. હવે થોડાક એવા લીંબુ છે, હવે પછી એ પાકી જાય પછી આપણે બીજો ફાલ આવશે, ત્યાં સુધી તો હાલશે આપણે. અને અહીંયા જો સરસ મજાનો ક્યારો આખો સરસ સાફ થઈ ગયો છે. ના ખડનો ઢગલો છે, આપણે ઘરે ગાયો માટે લઈ જવાનો છે. કેવું સરસ દેખાય જો, થઈ ગયું ને બધું મસ્ત. હારેંગો છે ને અહીંયા છે ને નાળિયેરી છે. અહીંયા અમે નાની એવી લીંબુડી વાવી છે અને અહીંયા બે પોપિયા વાવેલા છે. ને આ છે ને શેનું ઝાડું છે ને તમારે કોમેન્ટમાં કહેવાનું રહેશે. હા, જો સરસ દેખાડું તમને શેનું ઝાડું છે. મને તો ખબર જ છે, તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં કહેજો. તો હવે આપણે લાગી જાય કામે. તો હવે આપણે ખડને બધું ભેગું કરી લીધું છે ને હવે સાહેબ જો સનેડો તૈયાર કરે છે, આપણે હાંકવાનો છે સનેડો. અહીંયા જો સનેડો લઈ લીધો છે ને હવે સનેડો હાંકશું આપણી. બધું જો હાથી તૈયાર કરે છે, હાથી તૈયાર થઈ જાય પછી આપણે સનેડો હાંકવાનો છે. કેમ સાહેબ? અહીંયા સાહેબ વર્ક કરે છે. ખબર પકડી રાખું, લાવો પકડી રાખો, રામ કરવું પડશે હજી. તો સાહેબ જો અહીંયા ફિટ કરે છે, પછી આપણે આમાં હાંકવાના છે હાથી સરસ મજાનું. પછી હવે મરચી વાવીએ કે શાકભાજી વાવીએ, દાતાને બધું ફિટ કરેલું જ છે એટલે કાંઈ ગામમાં હમણાં હાંકી નાખીએ. કેવું સરસ ચોખ્ખું થઈ ગયું કા સાહેબ? મસ્ત એવું ચોખ્ખું થઈ ગયું છે ને હવે વાહ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
તો ફાઇનલી આપણો સનેડો ચાલુ થઈ ગયો છે હાંકવામાં. મારે બેહવું પડશે તો હું ફોન ને પકડવું કે બેહવું? આનું ઓલા નાખ દે ને. આપણે બેહી ગયા છીએ. સાહેબ અહીં સનેડો હકાવવાનો, હું અહીંયા પાછળ બેહી ગઈ છું. પાછળ પાછળ જવા દીધો સનેડો સનેડો. આમે જો અલ્પેશભાઈ દવા છાંટે છે માંડવીમાં. અહીંયા આપણે સનેડો હાંકીએ છીએ. હાલો જાવા જો જાવા જો જાવા જો.
સાહેબ જો રિવર્સમાં લઈને જાય છે, રિવર્સ ગાડી, રિવર્સ. આંબામાં મકાઈ નો ક્યારો હતો તો એમાં હાકી નાખી, એટલે મકાઈ વાવવાની હોય તો કઈક વવાઈ જાય. તો ફાઇનલી આપણે જો હાથી હકાઈ ગયું છે ને સાહેબ જો અહીંયા કેવું મોઢું કરે છે એમ. તો હવે અહીંયા હાથી બધું છોડાવવાનું છે અને તમને દેખાડું કેવું સરસ મજાનું હાકી નાખ્યું છે. એક નંબર હકાઈ ગયું છે, લાગે ને સરસ? કેવું લાગે કમેન્ટ કરીને કહેજો, સરસ લાગે ને? તો પછી આવું સરસ મજાનું અમે હાંકી નાખ્યું છે ને હવે આપણે હાથીને છોડાવી નાખીએ. સાહેબ જાય નાટક કરે, નાટક કરે છે. શું છે, શું છે?
હે જો મેડમ નિરણ વાઢે છે ખડ ઢોર માટે પાળો. નિરણ વાઢવા આવી ગયા. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને આપણે પાળાને એવું બાંધી દીધું છે અને હવે થઈ ગયા છે નવરા. માઇક થઈ ગયું હતું બંધ, હવે આપણે પાછું રિપેર કર્યું છે. તો આખો શેઢો ચોખ્ખો કરી નાખ્યો છે. આ આ કયું ઝાડવું છે ખબર? આ આપણે વાવ્યું હતું એ છે સીસમડી છે, સીસમડી. આ ઝાડવું છે સીસમડી, એટલે જ પાણો નાખ્યો. આની માથે થાય બધા વેલા કાઢ નાખજે એટલે વધે. આ પ્યોર સીસમ આમ થાય સીસમ. આ પેલા સીસમના લાકડા આવતા ને, એ આ સીસમડી છે. અને સીસમડી ઝાડવું હાવ ચોખ્ખું કરી નાખ્યું. હમ આમાં ઘણું બધું છે. અહીં જમરૂખડી નવી વાવેલી છે આપણે. જો એમાંય જમરૂખ તો આવ્યા જો, પણ આમાં ઓલા જમરૂખ છે, એ ઓલા જામફળ વાળા નથી. અહીંયા હરખવો, એની આગળ ગુંદો, અહીંયા હરખવો, આ સીસમડી. પછી હજી એક કંઈક અહીંયા વાવેલું હતું, દેખાડું જો જાઉં છું. એટલે અહીં ક્યાંક કંઈક હતું ને, અહીંયા જરીક એવી છે હજી. આ છે જમરૂખડી, એ થઈ જાય પછી. અને આપણે છે ને એક જુગાડ કર્યો છે, તમને દેખાડું હું જુગાડ કર્યો. જો આપણા કેરા બધા તૈયાર થઈ ગયા છે. વાહ, બે કેરા કમ્પ્લીટ કરી નાખ્યા આખે આખા. આ એક, આ બે, બે કેરા કમ્પ્લીટ થઈ ગયા. આમાં શાકભાજી વાવવાનું છે. આ નાળિયેરી છે ને, મેં ક્યાંક જોયું તું, આ રીતનું થળિયામાંથી બાંધી દે ઉસે સુધી. જો આ, એટલે કોઈ નડે નહીં ને આ થડ ઊંચું થઈ જાય, ખબર નહીં શું હોય. એટલે આપણે એને બાંધી દીધી. તમને ખબર હોય તો અમને કોમેન્ટ કરી દેજો કે આ શું કામ બાંધવી પડે. આપણે બાંધી દીધી છે. આ છે આપણી વાડીના દાડમ. જો આપણી વાડીયા દાડમ થયા છે, આ દાડમ આપણી વાડીના છે. તો ફાઇનલી મિત્રો આપણે હાજ પડી ગઈ છે અને હવે થાકી ગયા બાપા બહુ, કેમ કે આપણે ખડ ખેંચતા હતા, કોંગ્રેસી ખડ મેં કીધું ને આપણે જો ઓલા કેરા તો તૈયાર થઈ ગયા હતા, પછી ખડ ખેંચતા ને એમાં કડ દુખી ગઈ છે. હા, ને આપણે જઈએ છીએ હવે દાંતડા લઈને, દાંતડા લઈને જઈએ છીએ આપણે ખડ વાઢવા માટે. નિરણ લઈ જવાની છે ઢોર માટે. ઓલી તો મેડમે વાઢી લીધી, લઈને વહી ગયા અલ્પેશભાઈની. જઈ બેઠી જન્નાવર જેવી બેઠી.
જનાવર લાગે છે? હું તો માણસ છું. થોડીક વાર પોરો ખાઈ.
એટલે હવે થાકી ગયા છે, થોડી વાર પોરો ખાઈ લઈને પછી પાછું નિરણ વાઢીને પછી ઘરે ભાગશું આપણે. તમે ભાઈ વિડીયોને લાઈક કરજો, નકરા દાંતરડું જોયું ને અહીંથી ખડ મળી વાઢવા. તો ફાઇનલી મિત્રો આપણે હવે રાત પડી ગઈ છે ને હવે સમય થઈ ગયો છે ઘરે જવાનો, કેમ કે હાંજ પડી ગઈ, જો દી હાવ આથમી ગયો છે. અને હવે આપણે સમય થઈ ગયો છે ઘરે જવાનો, કેમ કે થાકી ગયા છે આખો દી ભાઈ કામ કરી કરીને ઘણું બધું કામ કર્યું, તમે જોયું એમ. અને એટલો બધો વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ને જો અહીંયા મેડમ હજી થોડુંક ખડ વાઢે છે, આ ખડ વાઢતા જઈએ અને ઘરે લેતા જઈએ. ને હવે તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરશું. તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પણ એ પહેલા એક મારી વાત ખાસ સાંભળતા જાઓ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો તમને ઈચ્છા થાય તો, નગર વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. Bye bye.